હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે જે માર્કેટમાં મળે છે ને એવી બટર ચકરી ઘરે બનાવશું. તો એની માટે આપણે માખણ જોશે ને 2 વાટકા ચોખાનો લોટ ને 1 વાટકો ઘઉંનો લોટ, તલ, લીલા મરચાંની પેસ્ટ, મીઠું ને થોડું ગરમ પાણી, રેગ્યુલર આપણા મસાલા. તો પહેલાં આપણે એક માખણ લઈ લઈશું. આ 4 ચમચી માખણ છે, ઘરનું બનાવેલું છે. તમે બહારથી પણ લાવી શકો, તમે ઘીમાં કા તેલમાં બનાવી શકો, પણ બટર આપણે બટર સકરી છે એટલે બટર જ નાખવાનું. બટર નાખી દઈશું. આ તલ છે, તલ નાખી દઈશું. 2 થી 3 ચમચી તલ છે. આ લીલા મરચાંની પેસ્ટ છે, એ નાખી દઈશું. મીઠું આપણે જેટલી ખારાશ માટે જેટલી આપણે ખારું ખાતા હોય ઘરમાં એ પ્રમાણમાં આપણે મીઠું નાખશું. તો આપણે 1.5 ચમચી જેટલું મીઠું નાખશું, નાની 1.5 ચમચી. આપણે અડધી ચમચી હળદર નાખશું ને 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખશું. ને બધું આપણે મિક્સ કરી દઈશું, આને ફેટી લઈશું સરખુંથી, બધું મિક્સ કરી દેવાનું. આપણે માર્કેટમાં લાવીએ તો આપણને એમ થાય કે બટર ચકરી છે, પણ હવે બટર નાખતા હોય કે તેલ નાખતા હોય આપણને ખબર ન હોય ને. આપણે ઘરે બનાવશું બટર ચકરી. જો તમે અજમા ખાતા હોય તો તમે અજમા પણ નાખી શકો છો, પણ અમારે ઘરમાં અજમા નથી ખાતા એટલે અમે લોકો અજમા નથી નાખ્યા. હવે જે આપણે આ લોટ લીધો છે એ લોટ નાખી દઈશું. આ ચોખાનો લોટ છે, 2 વાટકા, એક વાટકો આપણે જે રોટલી બનાવવાનો લોટ હોય ને ઘઉંનો લોટ, એ જ નાખીશું. આને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ જે થોડું ગરમ હુફાળું ગરમ પાણી છે એ નાખતા જઈશું ને આપણે લોટ બાંધતા જઈશું. થોડું ગરમ પાણી જ લેવાનું. આવી રીતે આપણે જે માખણ નાખ્યું હતું એ બધા એમાં મિક્સ કરી નાખ્યું છે. ને આ દિવાળીમાં આવો નાસ્તો બનાવવાનો હોય ને તો આવું તમે ઘરે પણ બનાવી શકો. બટર ચકરી મહેમાનને સર્વ કરી શકો છો તમે. આપણે હવે લોટ બધો બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે, આવો રાખવાનો અને બધો મિક્સ આવી રીતે આમ ભેગો કરી લેવાનો. હવે આપણે આવી રીતે લાંબો લોટ બનાવી લેવાનો છે. ને આપણે આ મશીન છે, મશીનમાં ભરીને આવી આપણે સ્ટારની ચકરી આવે ને એ રાખી દેવાની આવી રીતે. આ ચકરી રાખવાની સ્ટારની, એ ચકરી આપણે આમાં ફિટ કરી દઈશું. ને એની અંદર આપણે આ ભરી દઈશું, આવી રીતે આમ ભરી દઈશું. પછી આપણે મશીન બંધ કરી દઈશું. આપણે સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે ને હવે આપણે અહીંયા ચકરી બનાવશું. તેલ ગરમ થાય કે આપણે અહીં ચકડી પાડી દેવાનું. કોઈ પણ પ્લાસ્ટિકની સીટ લ્યો તમે, એની માથે પાડી દેવાનું. આપણે પાડતું જવાનું, થોડી પાડવાની, તળવાની. તો આપણે આવી રીતે આમ આમાં ચકરી પાડી દઈશું. આવી રીતે આપણે બધી ચકરી પાડી નાખવાની છે ગોળ ગોળ. ને એને અહીંયા આ શરૂ કર્યું હોય ત્યાંથી પૂરું થાય ત્યાંથી આપણે એને લોક કરી દેવાની, એટલે ખુલી ન જાય. ને હવે આપણે તેલમાં નાખી દઈશું એક એક કરીને. તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે એક એક કરીને તેલમાં નાખતા જઈશું. બનાવતા જવાના, તળતી જવાના. આપણે બધી હવે આવી રીતે આમ તળી લઈશું. ધીમા ગેસ રાખવાનો, ધીમો જ રાખવો એટલે ધીમા ગેસે, નકર આપણી ચકરી બધી છૂટી પડી જાય. ચકડી તળાઈ છે ને અહીંયા એટલી તળાઈ ગઈ છે. જો એવી ક્રિસ્પી થાય છે ને, જો જો આપણે બધી એવી રીતે તળી લઈશું, બનાવતા જશું, તળતા જશું. આપણે હવે સર્વ કરીશું. એની માટે ડીશમાં આપણે લઈ, જો વાસ પણ કેવો સરસ આવે છે. જો બીજી આપણે તળાય છે.
જો ચકરી અવાજ પણ તમારા ઘરે એકવાર બનાવજો આવી ચકરી. હું જો તમને તોડી પણ બતાવું. જો ભૂકો થઈ જાય છે ને કેવું મસ્ત છે જો. તો તૈયાર છે આપણી બટર ચકરી. તૈયાર છે આપણી બટર ચકરી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe karo. ભલે મિત્રો, બાય.